ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની આણંદ જિલ્લા કક્ષાની ઉજવણી સોજિત્રાની એમએમ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લાવાસીઓને ઉદ્બોધન કરતા જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, શ્યામાજી કૃષ્ણ વર્મા, રવિશંકર મહારાજ જેવા મહાપુરુષો અને નામી અનામી શહીદોને યાદ કરી તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનના પંચોતેર વર્ષની ગરિમાપૂર્ણ ઉજવણીનો ઉલ્લેખ કરી આ સંવિધાનને અધિકારોની સાથે કર્તવ્યનો પાવન સંકલ્પ આપનાર દસ્તાવેજ ગણાવ્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આજના યુગમાં દેશભક્તિ એટલે નૈતિકતા, કર્તવ્ય અને જવાબદારી છે. રાષ્ટ્ર સેવા હવે માત્ર સીમા પર નહીં, પણ આપણા ઘરની અંદર પણ છે, જેમાં પર્યાવરણના જતનની જવાબદારીનો પણ સમાવેશ થાય છે તેમ જણાવી તેમણે ઉપસ્થિત સૌને હર ઘર તિરંગાના ઉમંગ અને હર ઘર સ્વચ્છતાના સંકલ્પ સાથે સ્વાતંત્ર્ય પર્વમાં સહભાગી બનવા, સ્વચ્છતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક અદા કરવા અને મિશન લાઇફને જીવનશૈલી બનાવી વિકસિત ભારતના નિર્માણ માટે યોગદાન આપવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રધ્વજ લહેરાવી પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ આણંદ જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને અનુરૂપ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. સ્વાતંત્ર્ય પર્વના અવસરે જિલ્લાને આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય તથા રાજ્ય સ્તરે નામના અપાવનાર વિશિષ્ટ વ્યક્તિઓનું તથા જિલ્લાના કર્તવ્યનિષ્ઠ કર્મચારીઓ તથા અધિકારીઓનું સન્માન જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનારા શાળાના વિદ્યાર્થીઓને પણ મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ વેળાએ જિલ્લા કક્ષાની ઉજવણીના યજમાન થવા બદલ સોજિત્રા તાલુકાના વિવિધ વિકાસ કામો માટે જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે રૂપિયા પચીસ લાખનો ચેક પેટલાદના મદદનીશ કલેક્ટર હિરેન બારોટને એનાયત કરાયો હતો. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તથા હાઈસ્કૂલના પટાંગણમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ અવસરે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય પર્વના અવસરે સાંસદ મિતેશભાઈ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, પેટલાદ મદદનીશ કલેક્ટર હિરેન બારોટ, નાયબ વન સંરક્ષક મીણા, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, ખંભાત નાયબ પોલીસ અધિક્ષક, પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ સહિતના અધિકારીઓ તથા તાલુકાના અગ્રણી પદાધિકારીઓ, જિલ્લાના વિવિધ શાળાના શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.